હા પા મને મરીવન બાત તો મારા ઓલો કુજ્ઞાન એ સાગાત બાર મારા મલ્યા કરી તા મલ્યા તો છો નોડી સપડ કેન મારો ના આગે કેલ રેડી બા યે મડા ಊટ ಊટા મારો ઇલે મબળો કરી આપના લગા પા હવદ હવ પા હેંગ મરે મડીવન બાત કી એ બા મડીય ટી પા નવો તેંગ માંત્ર મરાના એ નહો તો મારા બા ઉત્યાટ કી પા હવદ તો પા કુરીટી એલી મેસાક ઉગ્યા ઉડવરો ઉગ્યા પા ઉડવરો ઉગ્યા નાનો રટીર તો નોકતી હવદ હવ પા એ નીર આટી નીરને ન સંચિતી લીગા એ નીરને નીર પાર પડી પા મલે એટલા ગુટુ ગુકાવા હ નીરલ હચ્ચે કુડિલી ઇવત મળ્યા બાળ ઇદરે ઇત હા નીર ઇન ઉંદત્ર હા નીર ઇન ઉંદત્ર પા મરીન બા કાડાત કેલે હોંગા બહોમ બા મત નાનો લે ચાપા કસાંકે હા બા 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 ઓળવા ઓળવા હા ઇવ નરપા મર્યાપના

એ મર્યાપનામ અજ્જાળું નળું હાં બંદા ખુરિ નજ્વળું હા હા મદા બંદ્ર મત્રી જાય

ಸ್ವಾನ ಗಟ್ಟಿ ತುರ್ಮಲ್ಲ ಗತ್ತ ಲೆಲ್ಲೋ ತಣ್ಣ ಒಟ್ಟಿ ಹೊಡೆದಣಪ್ಪ ಮ ನಡೂರಾಗಚ್ೆ ಎಡದ ಜಗ್ಗಿ ಹೋಗದನ ಎತ್ತಿನ ಕಾಲಾಗಚ್ ಕಾಸ್ತು ಬೀಗರು ಮಣಿ ಕೈಯ ಕರ್ಣ ಬಾಣ ಬಂಟ ಮಾಡಬಾರ್ದ್ರಿ ಪಾನ್ ಗಟ್ಟಿ ಚರ್ಮಂದಗ ಎತ್ತ ಅಲ್ಲಿಲ್ಲೋ ಚೆನ್ನ ಹೊಟ್ಟಿ ಹೊಡ್ದನಪ್ಪ ಅಮ ನಡುಗಪ್ಪ ಅಮ ಊರಾಗ ನಕ್ಕಿ ಹಿಡ್ದ ಜಗ್ಗಿ ಒಳ್ದನ ಎತ್ತಿನ ಕಾಲ ಆಗ ಹತ್ತೇನೆ ನಾರ ಇಡುವತ್ತೇನಿ ಗಣಸನ ಮಕ್ಕಳ ನನ್ನ ಬಂದರಿ ನಗ ಇಷ್ಟು ಕಷ್ಟಗಳಿದ್ರು ಅವ್ರು ಬರೀ ಅವ್ರ ಹಾಡಿನ ಮೂಲಕ ಎಲ್ಲಾರನೂ ನಗಿಸ್ಕೊಂತ ಅವ್ರ ಯಾರು ಯಾರ ಹೇಳ್ಕೊಂಡಿಲ್ಲ ಅವ್ರ

ஏறுறோம்மாடா இறங்கறோம்ல